જો આ બાજુ છે ને લસણ રેડી કરી દીધું પડ્યું, જોરદાર બનાવ્યું બધું.
તેલ ઉકળી બહાર આવ્યું.
Good evening.
Good evening, જય માતાજી. થોડી લાઈટ વાઈટ કરો કમ થોડો ચહેરો દેખાય તમારો.
ચલો ગાઈઝ, ગુડ ઇવનિંગ, જય માતાજી. ગાઈઝ, નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે અને આશા રાખું છું કે બધા મજામાં છો અને આપણા બ્લોગની અંદર લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આજે આપણે સાડા છએ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
ગાઈસ, અમારે આજે છે ને લસણ બનાવવાનો પ્રોગ્રામ રાખ્યો છે, શિયાળાનું બંધન.
શિયાળાનું બંધન
પણ ગાઈસ, એમાં અમારે એવું થઈ ગયું છે, દગલબાજ થઈ જશે.
સેવી જગા બાજુ
અમે ઠંડીના માહોલના લીધે અમે લસણ લાયા તો ઠંડી ગાયબ થઈ જાય, વરસાદ ગરમીનું વાતાવરણ થઈ ગયું છે, તો એ
અને ઠંડી ગાયબ થઈ ગઈ છે. આમ તો ગાઈઝ છે ને એવું કહેવાય છે કે ગઈડે એવું કહેતા અને બધા હાલ પણ એવું કહે કે ઠંડી એવું હોય ને, ઠંડીના ટાઈમે લસણ ખાવાનું.
ઠંડી ઠંડીનું લસણ ખાવ.
મોંઘા પૈસાનું હું લસણ લાવ્યો છું, પૈસા વધારે આલ્યા છે, બરોબર.
હા, પણ લસણ લાયા છો.
ભાવ તો હાલ ટાઈટ છે, પણ લસણ લાવ્યો તો કટિંગ બી કરી દીધું.
હા,
તમે બ્લોગમાં જોઈ લેજો, આપણા પપ્પાએ કટિંગ કર્યું હતું મસ્ત એવું, તમને બતાવી દઈએ, બરોબર. પણ આપણો શિયાળો છે ને મને લાગે ગાયબ થઈ ગયો છે. જો આ બાજુ જો કાલનું આપણે રાતે સમારી દીધું ના.
મસ્ત છે, અમારી મેલ લીધું છે. નીકળી કા. હમ
જો ગાઈઝ, લસણ તો આપણે છે ને મસ્ત એવું લાવ્યા હતા, બરોબર, લીલું એકદમ તાજું, બરોબર. અને પટુ બનાવશે અત્યારે, બરોબર ને?
પહેલા હું છે ને બાજરીના રોટલા બનાવી દઈએ.
હા હા, ગૌતમભાઈ આયા ભાઈ. વાલજી બોલો.
Good evening, good evening. ઓ વાત છે.
હા, આવું લાવે લે મોજા, હું આજ હાથના મોજા લાવે લે.
આજે કાકો મોજા લાવ્યો.
તને ગાય છે ને આ બાજુ માર બોન. બોલો મનીષા બોન,
ગુડ ઇવનિંગ, જય માતાજી.
શું કર્યું?
લોટ બાંધીને બેઠી.
જો ગાય, આ બાજુ તો અમાર બોનને તવી બવી મેલી છે અને ફટાફટ આપણે બાજરીના રોટલા બનશે અત્યારે, કારણ કે ગાય છે ને અત્યારે અમારે બનાવવાના છે બાજરીના રોટલા અને બનાવવાનું છે શિયાળાનું બંધનનું લસણ. જો બનાવીએ, પટો બનાવશે, તમને બ્લોગમાં બનાવી. આ બાજુ તો બાજરીના રોટલા તૈયાર થઈ ગયા અને ગરમ ગરમ ના એ.
બાજરીના રોટલા તૈયાર થઈ ગયા. ગરમ ગરમ છે ને ભાગી દેવાના.
હા, તો આ બાજુ તો રોટલા ભાગી નાખી પછી પછી કરો પાયો કરવાનો, ગાડવાનો નહીં ક્યાં તો હું એટલે ગોળ ને એવું બધું એમ.
પાયો ફોડવાનો નહીં, પાયો લાવવાનો, પાયો લાવવાનો, ગોળનો પાયો લાવવાનો છે.
હમ
બધા રોટલો નાખી, પછી લસણ નાખી
બનાવી દેવાનું, પછી ખાઈ લેવાનું.
બનાવી દેવાનું. મસ્ત પછી ખાઈ લેવાનું ગરમ ગરમ. પેલી વેલા ખાવાની છે કેટલી ઉતાવળ હોય પાછી.
અરે બા, રોટલો ગરમ ગરમ મોડું પડે ને.
એ પેલી વેલા ખાવાની કેટલી ઉતાવળ હોય.
જો આજ તો અમારા રસોઈ આવી ગયા છે, કુક શું બનાવે છે ત્યાં? લસણ ફાઇનલી બધું રેડી કરી નાખ્યું.
લસણ ફાઇનલી લસણ બધું રેડી જ કરી દીધું છે.
જો ગાઈસ, આ રોટલાના બટકા એવું.
રોટલાના બટકા
અને આપણે તેલ વાપરવાનું કે ઘી વાપરવાનું? આમ તો ઘીમાં બનાવવું પડે,
આપણે તેલ જીમાં બના, પણ આપણને જેની મેક આવે આપણે ખાતા નહીં.
ઘી આપણને ભાવતું નહીં ગાઈસ, એટલે છે ને આપણે ચોખ્ખા તેલમાં બનાવી દીધું છે.
તેલમાં હોય ને તો
અને આ બાજુ જો લસણ કટિંગ કરેલું, આ બાજુ ગોળ, બધું ના રેડી કરી નાખ્યું ને, બરોબર.
બધું જ રેડી. આમાં હાલ અમે પાયો લાવી દઈએ, તૈયાર ગરમ હો બનાવ્યું.
પછી તૈયાર બનાવેલું. હા, તો ગાઈસ અમારા રસોઈયા ભાઈ
શિયાળો આવે ને એટલે લસણ ના બનાવે તો એ આપણે હીચી જવું પડે ને બોધીને ખાવું પડે.
પણ આ બાજરીના રોટલામાં જ બને.
બાજરી રોટલામાં જ બને.
હા,
પછી બને ને શાક બનાવવું હોય તો પણ બંધન
લહણનું શાક તો બને ગમે તેનું. જો આ બાજુ છે ને લસણ રેડી કરી દીધું પડ્યું, અહીંયા જોરદાર બનાવ્યું બધું.
તેલ ઉકળી બહાર આવ્યું.
જો ગાઈઝ લસણ તો અમે છે ને ગરમ ગરમ ખાઈ લઈએ ફટાફટ.
ગરમા ગરમ
હું કેવું લેડો એક વાલજી, હેડો હેડો જલ્દી ફટાફટ ખાઈ લઈએ બધો.
ફટાફટ.
શું કેવું પડું?
હો બધો વેચી હેડો.
આ તો ગરમ ગરમ જ ખાવાનું આવે એટલે. લે આવી જાઓ ફટાફટ આવી જાઓ. ગુડતા ખાવાનું બેટા. જો મમ્મીએ મમ બનાવી બેટા. ગૌતમ ચાખીને બતાવો આપણે. ગૌતમ બોલો કેવું લાગ્યું? હેડો
આ બોલો.
જો માણસોને કેટલી પેલી એ વળી છે.
મસ્ત ના મસ્ત.
મસ્ત ચાખ્યું
એ એક માણસ એવું કહેતું ખબર હે કે તમારે લહણ ઉપર જ રહું છે.
ગુડ્ડીએ ખા. હા, કોણ કહેતું તું?
આ પેલું એક માણસ છે ને
ઓહ બંધન વાળા
કે યાર તો કે લહણ ઉપર જ રહું છે.
ડુંગળીના આશિક આયા. અરે અમારા પ્યાજના આશિક છે. હા ગુડ્ડુનું
ગુંડુનું
એ તો મજા આવી જાય ના કોઈ. હા બધાનો બેટા, બધાનો તું ખાઈ લે પેલા.
બોલો વાટકા થઈ ગયા.
હવે થઈ ગયા.
યશબીન તો ડીશમાં લેવાનું છે ને.
હા આપણે તો આટલું બધું ના હોય, આપણે તો થોડું જ. તો ગાઈસ કેટલું મસ્ત લાગે છે, અલગ જ લાગે છે આખું. ચલો ગાઈસ બધો લસણ ખાવા બેસી ગયો ભાઈ, ફટાફટ જમી લઈએ પછી. અને બીજું કોઈ ખાવાનું નહીં?
હા, ચટણી બનાવી છે મરચાની અને બાજરીના ઘઉંના રોટલા શું એકલું લસણ.
હા તો ગાઈસ બીજું મરચાંની ચટણી, રોટલા ને બીજું બધું બનાવ્યું છે, પણ આ તો ખાલી પહેલાં ગરમ ગરમ મને ખાઈ લઈએ.